અમારા બે મિત્રો આવ્યા છે, એવું ચાલતા થયા ને અને બાઇક આ બે ભાઈઓને આલ્યો. અમારે થાચી ગયા બે ભાઈ, બાઇક લઈને જાય આવું
એટલે એમના હાટા અમે હેડે
તો આ ભાઈને થાચે ને ભાઈ બાઇક લઈને આવ્યા. અમારે વિષ્ણુભાઈ સુરપુરા અને વિપુલભાઈ રૂવાવી
એટલે અમે અવળ હવળ હેડશું એટલે માતાજીનું હું કમ્પ્લેટ કોઈ એવું ના થાય, હેડી ના.
લાગે કે હેડી ના. ભાઈ જય માતાજી મિત્રો, અમારા બીજા આરવી કોમેડીના એક્ટરો આવી જાય. હું હેડવાનું કીધું તું, પગે પગ દુખાતો તો ડૂબો કાકો આવ્યા છે, પાછા અજીત આવે, બધા આવી જાય મિત્રો.
સાચું તો પીટુ બાઈક આલ દે ને તું હેડ અમારા અંગાત તું. જય માતાજી મિત્રો, અમે કાલે હેડવાના હતા પણ મારે તબિયત થોડી વીક થઈ ગઈ હતી અને અત્યારે થોડું એમ તો સારું હોય માતાજીના લીધે.
અને બંદા આપણો ફરવા જતા ફરવા
એટલે અમે બાઇક લઈને આવ્યા હતા ને હવે અડધોમાંથી કંઢોસણથી હેડે આવીએ. હવે માતાજી હેડે ને ત્યાં સુધી હેડવું હોય.
અમારા ભાઈના પગે દુખાતું હતું.
મારે થોડી પગની તકલીફ હતી એટલે મેં હેડતો આ તો બાઈક લઈને આવ્યા એટલે આટલે વાન અંગાત જોડાઈ ગયા અમે.
મિત્રો જોઈને જોડાઈ ગયા, મિત્રો ભાડીને જોડાઈ ગયા.
હા, મિત્રો બાઈક જોડાઈ ગયા
કેટલા સુધી હેડા હે એવું કોઈ નક્કી નહીં, પણ હેડવાની જરૂર છે.
હેડો મિત્રો, આગળ જઈને મળીએ તમને. કંઢોણ ગામે પહોંચ્યા છીએ અમે મિત્રો. અમે યશરા આવ્યા છીએ, પણ આજે વિસનગરનું પુલનું કામ ચાલુ, ટ્રાફિક અમને નડા હતો, હેડવા તકલીફ પડે એટલે હેડે એવું બસ
તિરુપતિ ફરવા નહીં જવાનું આપણે, કોઈ જવાનું
આપણે સીધું આવે હવે એવું એ આવીને ભીડ છે તમારે છેક સુધી આવું આવું થાય હેડ ઉપર છે ભાઈ.
આ રસ્તે જવાનું બરોબર. હા, એવું ના હોય, એવું ના હોય, ઇજ્જતની ભવાડ ના કરે.
ના હોય.
ભાઈ. ભાઈ
નહીં કરવાની.
તો મિત્રો અમારા ગેંગ બે ભેગી થઈ ગઈ.
કેકડાની ઇજ્જત ના કાઢો.
એવું
કેકડા કેકના માણસો બહુ ખતરનાક છે.
કેકડા ગેંગ ને એવું આરબી કોમેડી
કળા કોઈ ને કળાથી હજુ હિંમતનગર કોઈ ને તો એ વાત પટી ગઈ.
ભાઈ, આરબી કોમેડી બોલે ને કેકડા બધા આરબી કોમેડી છે.
બોલો કે આરબી કોમેડી કોઈ ના પાડી.
અમારા ભાઈ વિષ્ણુભાઈ આરબી કોમેડીના આવ્યા છીએ, અમારા વિપુલભાઈ, અજીતભાઈ, રૂબો કાકો બધા ભેગા થયા છે.
હા, આરબી કોમેડીમાં હા એક ભાઈની દવા કઈ નાખી છે.
અમે જૂના છીએ, અમે જૂના છીએ, અત્યારે આવતા નથી.
એક ભાઈ અમારા વિષ્ણુભાઈની
એક ભાઈને બાઇકમાં બેહારી લાય ફોલાઈને કે બાઇકમાં બેહવાનું છે ને, હવે પછી એમને હેડાડ્યા છે, રોલ થઈ ગયો છે.
નવું દવા કરીએ, રોલ થઈ ગયો એવાનો.
એમનું નામ છે ઢુબા કાકા.
પાછળ આવ્યા વિષ્ણુ ભાઈ.
એ પાછો
તમારે કેવું બોલો, તમારે કોઈ કેવું છે? આ ભાઈ અમારે ફોલાઈન લઈને આવ્યા છે ને કળા હેડાડે છે, પણ બાઇક વાળાને એમાં બાઇક આલે ને તે વિસનગર સુધી તો ઊભા રહે એમ લાગતા નહીં, અને તે થાચે આવે ને કળા સુધી તો છોડશે નહીં બાઇક.
ઓનલાઈન લઈને આવતા રહે, લઈ જાય ગળા.
ઢોબા કાકાનો રોલ થઈ જવાનો હોય, રાતે ઉગ્ગે વારે આવી લે. તો મિત્રો
રાતે ઊંઘ સારી આવે.
વિસનગર પુલ, તિરુપતિવાળો પુલનું કામ ચાલુ છે, ટ્રાફિક બહુ નડી મિત્રો. આગળ હેડવામાં બહુ તકલીફ પડી, પણ બાયપાસ રસ્તો ગોત્યો સીધા. શું કયું કોમ કોળા કોહા ને કોહા નેકળશે મિત્રો, રામપુર કોહા. તો બ્લોગની અંદર બને રહેજો મિત્રો, જેમ મને એમ કટ બતાવતા રહીશું. જય માતાજી, જય માતાજી, જય સતીમાં.
જય સદીમાં.
તો મિત્રો જય રામાપીર, જય સતીમાં, કોમેન્ટ લખજો મિત્રો. જય માતાજી મિત્રો, અમે કડા પહોંચ્યા છીએ પેલા કોહા, અને અમારી ગેંગ આવી છે, અમારે ઢબુડી આવીને એની. જય માતાજી કહો, બોલો જય માતાજી કહો. હા, અમારે ગાડી બોલાવી હતી, અમે સ્પેશિયલ કરી હતી, તો ગાડી આવી ગઈ. અમારે મોણી મોણી સેવા બધું ભોણોભાઈ ને વિષ્ણુ બીજા ભોણોભાઈ બધા આવી જાય ગાડી લઈને, બાલુમન બધો.
આ તો
અરે આવે એટલા વાણ અંગાત કરો પેલા.
અને અમારા મહાકાળી સાઉન્ડ ડીજે રણજીતસિંહ દરબાર, એમની ગાડી છે, લઈને આવી જાય. તો જય માતાજી મિત્રો, આપણે કમોણાથી આ કળા કોહાથી આગળ નીકળીને વિસનગર બીજી ચોકડી પહોંચી જાય છીએ મિત્રો. અને આ ચોકડી એવી જગ્યા ઉપર છે કે જે તમે જોઈ શકો મોબાઈલની અંદર મારો વિડીયો શૂટિંગ ચાલુ, એ મોબાઈલ આ જગ્યા ઉપર ખોવાનો હતો તુલસી પાર્લરની અંદર. ઘણા 12 મહિના થઈ ગયા એને તો, પણ અમે જડી લાવ્યો તો મિત્રો. આ ચોકડી તો કોઈ દિવસ ભૂલાવી નહીં, કારણ કે 100 કલાક મથ્યા તાર મોબાઈલ હાથમાં આવ્યો તો. આવી ગયો તો માતાજીની દયા કે પૂનમ ભરીએ એ નહીં તે મોબાઈલ હાથમાં આવ્યો તો.
હા.
એક જ હપ્તો ભરેલો હતો મિત્રો, હપ્તે લાવ્યો હતો. પણ આપણે ફોન તો પૈસા નહીં ગોશ લાવી કે હપ્તે જ લાવીએ વસ્તુ જે લાવી ગઈ. એના માટે મિત્રો કોમેન્ટ કરો, જય સદીમાં લખજો મિત્રો. અને બીજી ગેંગ અમારે જઈએ આગળ. ભાઈને થોડી ભૂખ લાગી હતી, ખવડાવી દીધું. ભાઈ ગાધા વગર આવ્યો.
ખાઈને હવે નીકળ્યા છીએ, આગળ જઈએ, હવે કલા પહોંચીએ એટલે તમને સધીમાના દર્શન કરાવડાવીએ.
હા મિત્રો, આજે ગુરુ પૂનમની ગરદી બહુ હોય. અમારે સગા આગળ છે, એમને વાત કરી, ગરદી સારી છે બહુ હોય. પણ આપણે પગ તો પૂરા ગરદી થઈ જાય ઓછી બનતા લગીન. 3 વાગે મિત્રો.
અમારા ગુરુ એક જ છે સધીમાં. અમે કોઈ ગુરુ કરાયેલા નહીં. એ પહેલો ગુરુ મા બાપ, બીજો શિક્ષક અને પછી સધીમાં. ત્રણના અમે ગુરુ માનીએ, બાકી બીજા તો નહીં માનતા અમે. કોઈ ગુરુ કરાયા નહીં બીજા.
હા તો મિત્રો બ્લોગની અંદર બન્યા બન્યા તો આપણે જઈએ. જય માતાજી. તો મિત્રો અમે કડા પહોંચવા થઈ ગયા ને અમારો કેમ્પ મળી ગયો મન પાછું. બીજી ગેંગ આગળ જઈ, પણ અમારા મિત્રો થોડા સાચા હતા, એમને હંગાત કર્યા હતા આપણે. તમારા જુફોભાઈ ડાભીથી આવ્યા, એ પણ હંગાત વચમાં જોડવાના નહીં. મહેશ તો જો, મહેશ આગળ હે શું ભાઈ બાજરી.
બાને હેઠળ
અને અમારા મહેશભાઈ ડાભી એ પણ અમારા હંગાત જોડવાના નહીં. એમને આપવાનું હતું, પણ એમના કોઈક દાદાને પૂજા બેહાડવાના હતા પૂર્વજને, તે પછી નતા આવી શકે, પણ રસમાં આવ્યા.
બિહારવાના હતા.
રેડો અમે હેડે, તમે આગળ આવો તો લેડો તો આટલા વિડીયો મિત્રો આપણે ચાર્જિંગ ઓછું તો ચાર્જિંગ ગાડીમાં જે થઈ જાય પછી આગળ મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે કડા પોકવા થઈ ગયા છે. તમે જોઈ શકો છો બહુ ટ્રાફિક છે આજે, એનું કારણ કે ગુરુ પૂર્ણિમા છે અને પૂનમ છે, રવિવાર છે. તો મિત્રો આ તો ટ્રાફિક ઓછું છે, તમને આગળ ટ્રાફિક બતાવું. ગાડીઓ જેટલા જેટલા પડી છે, આ તો અમારે 1 કિલોમીટર તો ગાડીઓ લાઈન છે જ. હું બતાવું, મારી ગાડી તો આગળ પાર્કિંગ કરી છે. બીજા મિત્રો પહોંચી ગયા ને અમે એવું પહોંચીએ છીએ, પછી અમે દર્શન કરવા આવું મિત્રો. તો દર્શન કરતો તમને કટ બતાવશું, કદાચ મળશે તો. એ તો હજી તમને બતાવું ગાડીઓ લાઈન કેટલી લાઈન દેખાય, નવરી ગાડીઓ પડી છે સુધી. તો મિત્રો આ ગાડીઓની લાઈન બહુ છે આજ. તો મિત્રો આજનો બ્લોગ સુધી આટલો સુધી, ભાઈ મળીએ થોડી વાર. આપણે કળા આવી ગયા છીએ અંદર બગીચાની અંદર, અમારી ગેંગ બેઠી, એમને મળી લઈએ. તો ફટાફટ
તું બ્લોક જલ્દી તમાર
ચાલુમાં છે ને હેડીને આયા ચોકડીથી 3 કિલોમીટર.
3 કિલોમીટર. એક બોસ એક બોસ.
બે પોઈન્ટ પોઈન્ટ પીવા દે. તો જય માતાજી મિત્રો, આપણે પ્રસાદ લઈ લીધું હતી. બધા લાઈનમાં લાગીએ છીએ, લાઈનમાં લાગી ગયા અડધા. લે એ લાઈનમાં લાગો, કોઈ ટચી રહ્યા વગર જવા દેજો. હા, વિષ્ણુ બધા લાઈનમાં લાગી ગયા. તો અમે પહોંચી ગયા. ઓય એ કિશન, આગો રે.
એટલે તો જઈ.
ચલો ચલો બારા બોલી ચલો રાકર બાર ફોટો કર, જલ્દી ફોટો પેલું હેડીને જવાનું પેલા. કોણ હેડીને જવાનું? તો રોડ પર ફોન કરી ગાડી પર લેતા હો. મારે રોડ પર જેટલે જાય એટલે જવું પડે હેડન. તો મારા મમ્મી આજ આયા કડા ગાડીમાં હતો ને, હું અહીંથી હેડતો થઈ. મારા પાસે એટલે 10 રૂપિયા હું હાલતો નહીં કોઈ. તો જય માતાજી મિત્રો, આપણી પદયાત્રા અહીંયા પૂરી થઈ છે. બધા દર્શન બર્શન કરી અને પાછા આવી ગયા છીએ રિટર્ન. હવે આપણે ગાડી બોલાવી હતી મહાકાલી ડીજે સાઉન્ડની, તો બધા લોકો ગાડીમાં બેસી જાય. મિત્રો, આપણી પદયાત્રા પૂરી થઈ. અમારા વિપુલભાઈ લાસ્ટ બોલી દે એવું છે. માતાજી સૌને સુખી રાખે. હવે પદયાત્રા હતી પૂરી થઈ એટલે.
હા, તો મિત્રો, અમે ચાલીને આવ્યા હતા, હવે મોજ મસ્તી કરી, દર્શન કરી લીધા સધીમાના અને હવે જઈએ છીએ ઘરે. તો બ્લોગ જોવાની મજા આવી છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ મળશું આવતા બ્લોગમાં. જય સધીમાં.
જય સતીમાં મિત્રો. તો આટલો બ્લોગ આટલો સુધી આજનો. મળશું નવા બ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સતીમાં.